ભારત કપાસ નિગમ દ્વારા મુખ્યપ્રધાનને પત્ર લખીને કપાસ ખાતે CCI કેન્દ્ર ખોલવાની માંગ કરી છે. જોકે સહકારી મંડળીઓ ટેકાના ભાવે કરતા ઓછા ભાવે કપાસની ખરીદી કરે છે, ત્યારે CCI કપાસના સૌથી સારા ભાવ આપે છે, જેને લઈને ખેડૂતોની માંગને લઈ મુખ્યપ્રધાનને પત્ર લખી CCI કેન્દ્ર ખોલવાની માંગ કરી છે. જોકે સુરત જિલ્લામાં એક પણ કપાસની ખરીદી માટે કેન્દ્ર ન હોવાથી સહકારી મંડળીની ખરીદીથી સભાસદને નુકસાન જાય છે.
સુરત જિલ્લામાં ખાસ કરીને ઓલપાડ, બાજુમાં કાંઠા વિસ્તાર, હાંસોટ અને માંગરોળ તાલુકામાં વિશેષ કપાસની ખેતી થાય છે. વર્ષોથી ખેડૂતો સહકારી પ્રવૃત્તિમાં મંડળીઓમાં કપાસ આપતા હોય છે. છેલ્લા 2-3 વર્ષથી જે સ્થિતિ બનતી જાય છે, જે ભારત કપાસ નિગમ CCI જે કપાસ ખરીદે છે ટેકાના ભાવથી, એનાથી ઘણા ઓછા, એટલે લગભગ 1000 રૂપિયા ક્વિન્ટલ ઓછા ખાસ કરીને ઓલપાડ વિસ્તારની પુરુષોત્તમ ફાર્મર્સ મંડળી ચૂકવી રહી છે. એને કારણે સભાસદોને ભારે નુકસાન જઈ રહ્યું છે. CCI સમગ્ર Gujarat માં અલગ અલગ જિલ્લાઓમાં પોતાના કેન્દ્રો મારફત ખરીદી કરી રહી છે. એવા સમયે સુરત જિલ્લામાં સીસીઆઈનું એક પણ કેન્દ્ર નથી. ત્યારે સુરત જિલ્લામાં ખાસ કરીને ઓલપાડ અને માંગરોળ વિસ્તારમાં સવિશેષ કપાસ થતો હોય અને સાથે સાથે પુરુષોત્તમ ફાર્મર્સ જીનિંગ મિલ માટે પણ આધુનિક ચરખા હોય, તો ઓલપાડ ખાતે તાત્કાલિક ધોરણે સીસીઆઈનું કેન્દ્ર ફાળવવા માટે માનનીય મુખ્યમંત્રીને આજે પત્ર દ્વારા અમે જાણ કરી છે. અને આવનાર દિવસોમાં અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે રીતે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે એ નુકસાન ભરપાઈ કરવા માટે, આર્થિક જે નુકસાન થઈ રહ્યું છે એના માટે રાજ્ય સરકાર તાત્કાલિક ધોરણે ભારત સરકારને જાણ કરીને CCI કેન્દ્ર ખોલે એવી અમારી વિનંતી છે.